40 વર્ષની ઉંમર પછી સ્ત્રીઓ પુરુષો પાસેથી આ 5 વસ્તુઓ માંગે છે. તમારે પણ આ કરવું જોઈએ. નમસ્કાર મિત્રો, જય shri krishna. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે 40 કે તેથી વધુ ઉંમરની સ્ત્રીઓ પુરુષો પાસેથી શું ઈચ્છે છે. અમે તમને આવી 5 મહત્વપૂર્ણ બાબતો જણાવીશું, તમારે પણ તેનું ધ્યાન રાખવું જોઈએ. ભવિષ્યમાં તે તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. અને મિત્રો, આ પછી અમે તમને 3 એવી બાબતો વિશે પણ જણાવીશું જે દરેક પુરુષે નિર્લજ્જતાથી કરવી જોઈએ. તો મિત્રો, ચાલો પહેલા જાણીએ કે 40 વર્ષની ઉંમર પછી સ્ત્રીઓ પુરુષો પાસેથી 5 વસ્તુઓ માંગે છે. તમે આ કહેવત ઘણીવાર સાંભળી હશે કે પ્રેમ માટે કોઈ ઉંમર નથી. તે પુરુષ હોય કે સ્ત્રી, દરેક વ્યક્તિ માટે આ લાગણી ખૂબ જ ખાસ હોય છે કે કોઈ તેને ખૂબ પ્રેમ કરે છે અથવા તે કોઈને ખૂબ પ્રેમ કરે છે. જો કે સમય અને ઉંમર સાથે પ્રેમ અને લાગણીની રીતમાં ચોક્કસપણે કંઈક પરિવર્તન આવે છે. વ્યક્તિ યુવાનીમાં પ્રેમ કરે છે. જો કોઈ પુરુષ ઉત્તેજક અને ઉત્સાહિત રહેવા માંગે છે, તો જેમ જેમ તે મોટો થાય છે તેમ તેમ તે એ જ પ્રેમ સ્થિર અને પરિપક્વ થવાની અપેક્ષા રાખવા લાગે છે. પરંતુ આજે પુરુષો વિશે નહીં, પરંતુ સ્ત્રીઓ વિશે વાત કરીએ તો ચાલો આપણે એવા 5 રહસ્યો વિશે જાણીએ જે તેઓ 40 વર્ષની ઉંમરે પહોંચ્યા પછી તેમના જીવનસાથી પાસેથી પૂર્ણ થવાની અપેક્ષા રાખે છે. નંબર 1 છે પ્રામાણિકતા. કોઈપણ વય જૂથની સ્ત્રી જો તે સંબંધમાં હોય તો તે તેના જીવનસાથી પાસેથી સૌથી પહેલા જે અપેક્ષા રાખે છે તે છે પ્રામાણિકતા. જો કે પરિપક્વ સ્ત્રીઓ તેને વધુ મહત્વ આપે છે કારણ કે તેમની પાસે બગાડવા માટે સમય નથી. તેઓ ઈચ્છે છે કે પુરુષો હંમેશા તેમની સાથે ભાવનાત્મક રીતે પ્રામાણિક રહે. નંબર 2, તેમને સરખામણી પસંદ નથી. સ્ત્રીઓ તેમના જીવનમાં એક એવો પુરુષ ઈચ્છે છે જે તેમને જેમ છે તેમ સ્વીકારવા માંગે છે. આ ઉંમરની સ્ત્રીઓને એવા પુરુષો બિલકુલ પસંદ નથી જે તેમની સરખામણી તેમનાથી નાની છોકરીઓ સાથે કરીને તેમને બદલવાનો પ્રયાસ કરે છે. નંબર 3, એક પરિપક્વ સ્ત્રી પણ હું તને પ્રેમ કરું હું કહેવાનો અર્થ ગંભીરતાથી જાણે છે. જ્યારે તે કોઈ પુરુષને કહે છે કે તે તમને પ્રેમ કરે છે, ત્યારે તેનો અર્થ એ થાય છે કે તે પુરુષ તેના માટે ખરેખર ખૂબ જ ખાસ છે. આ અપેક્ષા તે તેના જીવનસાથી પાસેથી રાખે છે.
તે અપેક્ષા રાખે છે કે તેનો પાર્ટનર આ ત્રણ શબ્દોનો ઉપયોગ કરે ત્યારે તે જેટલો જ સાચો હોય. સ્ત્રીઓ એવા પુરુષો પર પોતાનો સમય બગાડતી નથી જે પ્રતિબદ્ધતાથી ભાગી જાય છે. આત્મવિશ્વાસુ સ્ત્રીઓ જાણે છે કે તેઓ શું ઈચ્છે છે અને એવી કોઈ વ્યક્તિ સાથે સંબંધ બાંધતી નથી જે તેનો પીછો કરવા તૈયાર નથી અથવા તેમની લાગણીઓ સાથે રમત રમી રહી નથી. નંબર 4, ગુણવત્તાયુક્ત રોમાન્સ. 40 વર્ષની સ્ત્રી માટે ગુણવત્તાયુક્ત રોમાન્સ વધુ મહત્વપૂર્ણ અને અર્થપૂર્ણ છે. આ ઉંમરની સ્ત્રીઓ ભાવનાત્મક રીતે તેમના સંબંધને અનુભવવાનું પસંદ કરે છે. દરેક સ્ત્રી તેના પાર્ટનર પાસેથી આદરની અપેક્ષા રાખે છે, જેને મોટા ભાગના પુરુષો અવગણે છે. પરંતુ 40 વર્ષની આસપાસની સ્ત્રીઓ ઈચ્છે છે કે તેમનો પાર્ટનર તેમની સંભાળ રાખે, તેમનો આદર કરે અને તેમને ટેકો આપે અને તેમનો પ્રેમ વ્યક્ત કરે. આ ઉંમરે સ્ત્રીઓ માટે તે વધુ રોમેન્ટિક અને અર્થપૂર્ણ છે. નંબર 5, સ્ત્રીઓ એવા પુરુષોને પસંદ કરે છે જે તેમને સારી રીતે સમજે છે, જેઓ જાણે છે કે તેઓ ક્યારે અને કયા સમયે કેવું અનુભવશે. જે પુરુષો જીવનમાં આગળ વધવાનું લક્ષ્ય રાખે છે. શું તમને લાગે છે કે નકારાત્મક વાતો કરીને તેઓ તેમને પાછળ ધકેલી દેવાનો પ્રયાસ કરે છે? જે પુરુષો પોતાની સફળતાની સાથે સાથે પોતાના જીવનસાથીની સફળતાની ઉજવણી કરવામાં માને છે. તો મિત્રો, ચાલો આ ત્રણ બાબતો વિશે વાત કરીએ. પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ, આ ત્રણ બાબતો કરવામાં ક્યારેય શરમ ન આવવી જોઈએ. આચાર્ય ચાણક્યના મતે કોઈ પણ વ્યક્તિએ પૈસા સંબંધિત કોઈ પણ કાર્ય કરવામાં શરમ ન આવવી જોઈએ. જે વ્યક્તિ પૈસા સંબંધિત કોઈ પણ કાર્ય કરવામાં શરમ અનુભવે છે તેને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણીવાર એવું સાંભળવામાં આવે છે કે શરમાળ અને વિચારશીલ રહેવાથી વ્યક્તિનું આચરણ સંસ્કારી બને છે, પરંતુ આચાર્ય ચાણક્યની એક નીતિ છે જેમાં કેટલાક પ્રસંગોએ બેશરમ રહેવું વધુ સારું માનવામાં આવે છે. ચાણક્ય કહે છે કે જો કોઈ વ્યક્તિ આ પ્રસંગોએ બેશરમ ન બને તો તેને પોતાનું નુકસાન થશે. આજના સમયમાં આચાર્ય ચાણક્યની નીતિઓનું પણ ખૂબ મહત્વ જોવા મળે છે. એવું કહેવાય છે કે તેમની નીતિઓમાં માનવ જીવનને લગતી બધી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. શું તમે જાણો છો કે આચાર્ય ચાણક્ય અનુસાર કયું કાર્ય કરવામાં શરમ ન આવવી જોઈએ? ચાણક્યના એક શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે પૈસા, અનાજનો ઉપયોગ, વિધવા સાથે રહેવું અને ખાવાની આદતો, ચૈત્યાલય સુખી ભાવેશ. આચાર્ય ચાણક્યનો આ શ્લોક એવી ત્રણ બાબતો વિશે માહિતી આપે છે કે વ્યક્તિને કઈ ત્રણ બાબતો કરવામાં શરમ ન અનુભવવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને પૈસા સંબંધિત કોઈ પણ કાર્ય કરવામાં શરમ ન અનુભવવી જોઈએ. જે વ્યક્તિ પૈસા સંબંધિત કોઈ પણ કાર્ય કરવામાં શરમ અનુભવે છે તેને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઉદાહરણ તરીકે, જો આપણે કોઈ વ્યક્તિને પૈસા ઉછીના આપ્યા હોય અને શરમને કારણે આપણે તેની પાસેથી માંગી શકતા નથી, તો આવી સ્થિતિમાં પૈસાનું ચોક્કસ નુકસાન થાય છે. આમ કરવાથી આપણું પોતાનું નુકસાન થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ ખોરાક ખાતી વખતે શરમ અનુભવે છે તો તે ભૂખ્યો રહેશે. ક્યારેક લોકો પોતાના સંબંધીઓ અથવા નજીકના મિત્રોના ઘરે ખોરાક ખાતી વખતે શરમ અનુભવે છે. આ અંગે ચાણક્ય કહે છે કે આવા લોકો હંમેશા ભૂખ્યા રહે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. ફરી મળીશું આગળની માહિતી સાથે. જય shri krishna, રાધે રાધે.